Hello friends, welcome to Taste Temptation. આજે મારા ઘરમાં બની રહ્યું છે કેરીનું એક નવા જ પ્રકારનું અથાણું, જેમાં લસણ અને મેથી અને કેરીનું કોમ્બિનેશન થવાનું છે. તો અહીંયા મમ્મીએ કેરી તૈયાર રાખી છે, જે હળદર અને મીઠાના પાણીમાં આપણે રાખીએ એક દિવસ માટે, એ રીતે મમ્મીએ તૈયાર રાખી હતી અને પછી એણે આખી બપોર માટે સૂકવી પણ દીધી હતી કપડા ઉપર. તો જો અહીંયા આપણી કેરી, આમાં આપણે છાલ ઉતારી નાખી છે. તે સિવાય અહીંયા લસણ લીધું છે, લગભગ 100 ગ્રામ જેટલું લસણ છે અને લગભગ 100 ગ્રામ જેટલી જ આપણે મેથીના દાણા લીધા હતા, જેને એક રાતમાં તે પલાળ્યા હતા અને સવારમાં એને અમે લોકોએ નિતારી લીધા હતા અને ત્યાર પછી એને કપડાં પર કોરા કરી લીધા હતા. અને અહીંયા આગળ મેં આ કઈ છે મમ્મી કેરી?
રાજાપુરી.
રાજાપુરી. રાજાપુરી કેરીને આપણે છીણીને લીધી છે. અડધી જ કેરી લીધી છે, લગભગ 100 ગ્રામ જેટલું જ આ છીણ છે. તો ચાલો હવે આપણે મસાલા કરી લઈએ.
હવે અહીંયા પહેલાં લસણની કળીઓને સાતળી લીધી છે. આ કરવાથી લસણ છે તેલ નથી પીતું. ઘણીવાર એવું થાય છે કે લસણ તેલ પી જાય છે અને પછી બહુ એનો અલગ જ ટેસ્ટ આવે છે. એ ન થાય એટલા માટે આપણે પહેલાં જ લસણને સાતળી લીધું છે તેલમાં. તમે ચાહો તો ઘીમાં કરી શકો છો, પણ આપણે અથાણું નાખીએ છીએ એટલે તેલમાં જ કરજો. હવે અહીંયા એક મોટું વાસણ લઈ લેવાનું છે. મેં અહીંયા મોટો બાઉલ લીધો છે અને એમાં આપણે અત્યારે સૌથી પહેલાં આપણે જે હળદર મીઠાવાળી કેરી કરીને રાખી હતી એ નાખી દેવાની છે. આમાં મેં છાલ ઉતારી છે જેમ આગળ જણાવ્યું એમ, પણ તમે ચાહો તો તમે છાલ સાથે પણ લઈ શકો છો. છાલ ઉતારવાથી કેરીઓ જલ્દી નરમ પડી જાય છે, એટલા માટે અહીંયા છાલ ઉતારી છે. હવે અહીંયા 1 કિલો કેરી છે, એના સામે લગભગ 100-125 ગ્રામ જેટલા આપણા મેથીના દાણા છે, જે સરસ આપણે એને કોરા પણ કરી લીધા છે. અને સાથે જ આપણે લગભગ 100 ગ્રામ જેટલું લસણ છે. બરાબર મિક્સ કરી લઈએ. તમને થશે કે અથાણું કડવું લાગશે કે કેવું લાગશે, પણ ફ્રેન્ડ સાચે આ બહુ જ ગુણકારી છે. જુઓ, થોડી કડવાશ હલકી ફુલકી તમને 1-2% લાગી શકે છે. બરાબર બન્યા પછી પણ 2% જેવું લાગશે, પણ એ શરીર માટે જરૂરી છે, ગુણકારી છે મેથી, એટલા માટે ખાવી ખૂબ જ જરૂરી છે. અહીંયા આપણે કેરીનું છીણ પણ નાખ્યું છે. આ છીણ નાખવાનું કારણ એ જ છે કે આપણે આના અંદર થોડો માવો એટલે કે મસાલો થોડો વધારે થાય. હવે આ રેડીમેડ અમે મેથીયો મસાલો જે આવે છે, ખાટી કેરીનો મેથીયો મસાલો, એ જ લીધો છે. તમે જો ઘરમાં બનાવતા હોય તો તમે એ બનાવેલો જ લઈ લેજો, અમે તો રેડીમેડ જ લાવીને વાપરીએ છીએ, તો મેં એ જ વાપર્યો છે. અહીંયા અડધો કિલો જે લગભગ છે, અડધો કિલો મસાલો છે અને આટલા અથાણામાં આપણા અડધો કિલો મસાલો પ્રોપર થઈ જાય છે, પરફેક્ટ થઈ જાય છે. બધું બરાબર મિક્સ કરી લઈએ. હાથેથી મિક્સ કરીશું જેથી કરીને બરાબર બધી કેરી ઉપર આપણો મસાલો સરસ ચોંટી જાય અને આપણે જે છીણીને રાખી છે કેરી એ પણ સરસ બધા વસ્તુઓમાં બરાબર મિક્સ થઈ જાય.
આ અથાણાને ફક્ત તમે 15 દિવસ સુધી રાખશો તો 15 દિવસ પછી ખાવા લાયક આ થઈ જાય છે, કારણ કે કેરીઓ જલ્દી નરમ પડી જાય છે. અને લસણ અને મેથી તો ઓલરેડી જ આપણે સારું એવું એને રેડી કરીને જ નાખી છે, જેથી મેથીના દાણા છે પલાળીને નાખ્યા હતા અને લસણની કળી તો આપણે ઓલરેડી સાંતળી હતી, એટલે એ તરત જ ખાવા લાયક છે. હવે અહીંયા આગળ આપણે બરાબર મિક્સ કર્યા પછી આ રીતે વાસણમાં અને દબાવી દેવાનું છે, જેથી વચ્ચે હવા ન રહી જાય. અને દબાવીને એક દિવસ માટે એટલે 24 કલાક માટે, સમજો તમે બપોરે કર્યું હોય તો બીજા દિવસે બપોર સુધી અથવા તો એક રાત માટે તો ચોક્કસ રાખજો. અને ઢાંકીને એક રાત માટે અમે રહેવા દીધું હતું. બીજા દિવસે તમે જોઈ શકો છો, જો જે આપણો મેથીયો મસાલો હતો એમાંથી પણ થોડું તેલ છૂટું પડ્યું અને મેં લગભગ 50 ગ્રામ જેટલું તેલ નાખ્યું હતું, જે હું દેખાડવાનું ભૂલી ગઈ, શોર્ટ લેવાનું ભૂલી ગઈ હતી. તો 50 ગ્રામ જેટલું તેલ ત્યારે મેં નાખ્યું હતું ખાલી. અને અત્યારે જુઓ, આમાં તેલ અત્યારે તમને એટલું નહીં દેખાતું હોય, પણ જો તમે એકદમ કોરું ખાવું જ પસંદ કરતા હોય તો આ સ્ટેજ ઉપર તમે આને સ્ટોર કરીને મૂકી દો 15 દિવસ માટે, ને 15 દિવસ પછી તમે આને ખાઈ શકો છો. એક વર્ષ કરતાં પણ વધારે સમય સુધી આ ટકે છે અને મેથી છે એટલે જેટલું જૂનું થશે એટલું વધારે ગુણકારી થશે. હવે આમાં આપણે તેલ નાખવાનું છે, બીજું એક્સ્ટ્રા તેલ નાખવાનું છે, જેથી અથાણામાં ફૂગ વગેરે ન વળે. તો અહીંયા મેં લગભગ 100 ગ્રામ જેટલું તેલ ગરમ કરીને ઠંડુ કરી લીધું હતું. એકદમ ધુમાડા નીકળે ત્યાં સુધી ગરમ કરવાનું છે. આ સિંગ તેલ લીધું છે મેં, તમે જો રાઈનું તેલ ખાતા હોય તો એ પણ લઈ શકો છો. આપણે સિંગ તેલ જ ગુજરાતીઓ ખાતા હોઈએ છીએ, તો સિંગ તેલ જ 100 ગ્રામ લીધું હતું. ગરમ કરીને ધુમાડો નીકળે ત્યાં સુધી અને પછી એને ઠંડુ, પ્રોપર ઠંડુ કરી લીધું અને મિક્સ કરી લીધું છે. હવે આપણું તેલ અથાણામાં પ્રોપર થઈ ગયું છે, તો તૈયાર છે આપણું આ મેથી, કેરી અને લસણનું સરસ મજાનું ચટાકેદાર મસાલેદાર એવું અથાણું. વરસ, 2 વરસ, 3 વરસ સુધી તમે આને સ્ટોર કરી રાખી શકો છો અને એન્જોય કરી શકો છો. I hope આ નવા પ્રકારનું અથાણું તમને પસંદ આવ્યું હશે. આ સિઝન નહીં તો આવતી સિઝન ચોક્કસથી બનાવજો અને આ સિઝનમાં જો મળી જાય કેરીઓ તમને હવે તો ચોક્કસથી બનાવીને મને કમેન્ટ્સ કરીને જણાવજો કે તમને કેવું લાગ્યું. મળી આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.